આવે પણ ના મુખ નાવે દામ નથી. વિધવા વરવાનું, ધનવા ભરવાનું, રણ ચડવાનું, ન્યાના મર્દોનો કામ નથી, ન્યાના મર્દોનો કામ નથી. પ્રવણા પાવાનું, ગુણ ગાવાનું, ખવરાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, મૂછે તાનું, ઘવરાવીને ગાવાનું. વ્રત સુરવીરતાનો, પ્રભુ કૃપાનો, અનવીર થવાનું મહારથી. વિધવા વરવાનું, રણ ચડવાનું, ન્યાના મર્દોનો કામ નથી, ન્યાના મર્દોનો કામ નથી, ન્યાના મર્દોનો કામ નથી. ભીતળિયું ચલશે ભુવણ પણ ચિત્રળ ચલશે ના, એમાં કેને કમધજ રાખ્યું વડેરું કલ્યાણમલ. આ દેહરૂપી ભીંત છે, એક દી પડી જવાની છે. પિતળિયું ચલશે ભુવણ પણ ચિત્રળ ચલશે ના, પણ એમાં દોરેલા દાતારીના, ભક્તિના, સુરવીરતાના, નેકીના, ટેકીના, ઉદારતાના એ ચિત્રો કોઈ દી પડવાના નથી. પિતળિયું ચલશે ભુવણ પણ ચિત્રળ ચલશે ના, એમાં કેને કમ ધજ રાખ્યું વડેરું કલ્યાણમલ. અરે સૌને ગમે સંસારમાં લાખ વાતે લેવું, પણ દુનિયામાં દેવું ઈ તો વહમું લાખા વીછિયા. દાતારોની વ્યાખ્યા કરતા કવિ એમ કે છે કે દાતાર કોને કહેવાય? એક કરોડ રૂપિયા પાસે હોય અને એમાંથી કોઈને દસ હજાર રૂપિયા આપી દે એને દાતાર ન કહેવાય. પણ એક ટાણાનો અનાજ હોય એવો વખત ગાવે, કદી અન્ન હોય એક જ ટંકનો, તો આપે કરી ઉપવાસને રાજી કરો મન રંકનો. એક ટાણાનો અનાજ હોય, આ એવો વખત આવે કદી અન્ન હોય એક જ ટંકનો, તો આપે કરી ઉપવાસને રાજી કરો મન રંકનો. દાતાર તો એને કહેવાય કે એક ટાણાનું અનાજ હોય અને આંગણે આવેલા અતિથિને જમાડી અને પોતે ભૂખ્યો ઊભો થઈ જાય, એનું નામ દાતાર કહેવાય. નાનકડો પ્રસંગ મેઘાણીજી સૌરાષ્ટ્રની રસધારમાં લખે છે. કેવા દાતારો છે આ જગતમાં. ગોંડલ તાબાનું મોણપરી ગામ, અને કાઠી દરબાર, કાઠીઓ માટે તો એમ કહેવાય છે, કાઠી આભરણ ધરણસર કાઠી, કાઠી અશરણ શરણ કહાય, અને કરણ જસા દાતા નૃપ કાઠી ધણ કાઠી હત ભૂત ધરાય. કાળ યવન સામા કહું આફળ તાન અચકાય, એને ભેદું કવિ મેકરણ ભણે, ઈ તો કાઠી ભડ કહેવાય. ઈ ભલા આપા કાઠી દરબાર, નામ તો એમનું બીજું હશે, પણ એટલો બધો ભલો માણસ, એટલી બધી ભલપણથી ભરેલો કે એને ભલા આપા તરીકે ઓળખતા અને મોણ પરી. પણ સુરત સે કીરત બડી અને બિના પંખ ઉડ જાત, સુરત તો જાતી રહે પણ કીરત કબ ઉન જાત. ઈ ભલા આપાની દાતારીના ડંકા ચારે દિશામાં વાગવા માંડેલા અને ગોંડલના ઠાકોરને ખબર પડી કે ભલા આપા જેવડો એક નાની એવી ગામડીનો મોણપરીનો ધણી જો આવડો મોટો દાતાર હોય તો એની દાતારીની પરીક્ષા કરવા માટે એકવાર જાવું છે. ટેકીલા માણસોની પરીક્ષા બહુ થાય અને એમાં એક દી પચાસ ઘોડે ગોંડલના ઠાકોર સાહેબ છે સંગ્રામસિંહજી, એ તૈયાર થયા ભાઈ. સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની જે છત્રીસ જાતની ઘોડીઓ છે, તાજણ, માણકી, પટ્ટી, વાંગલી, ચમરઢાલ, ભૂતડી, આવી ઘોડીઓની માથે સવાર થઈને ફરાડ હું ફરાડ ફરાડ હું ફરાડ ફરાડ હું ફરાડ ફરાડ હું ફરાડ ઘોડા છે એ મોણપરી ગામની નદીના પટમાં ઉતર્યા ભાઈ. પનિહારીઓ માથે પાણીની હેલું લઈ લઈ અને નદીના કાંઠા ચડે છે અને હાબા જેવું ગામ જોઈ અને ગોંડલના ઠાકોર સંગ્રામસિંહજી કીધું કે આ ભાઈ ગામ બહુ રૂડું છે, કોનું ગામ છે આ? તો કે બાપુ, જેનું પારખું કરવાની તમે વાત કરો છો ને એ ભલા આપાની મોણ પરી છે. અરે તો તો કે ભારે કામ થયું, કેવરાવો દરબારને કે ગોંડલ ઠાકોર આવે છે. અને ગોંડલ ઠાકોર સાહેબ આવે છે પચાસ ઘોડે, ખબર પડ્યા ત્યાં તો પોરહના પલ્લા મીંડ્યા છૂટવા ભાઈ ભલા આપાને. ભલા આપાની ડેલીએ આવી અને ઘોડેથી પલાણ છાંડ્યું, ગડગડતી દોટ મૂકીને મા પસાવ કરી અને ગોંડલના ઠાકોર સાહેબને ભલા આપા મળ્યા છે. ડેલીની માલપા આસન આપ્યું છે, કહુંબા ઘૂંટાવા માંડ્યા છે. ખડીએ થું ખરલે અને ખરલે થું ખોબે, એવું ધધક તે ધોબે આજ ખાંદણ મચિયું. ખોડિયા તારા જે કહુંબા તણી અને ખાંદણ ખેતરવડા કે માઈ મેયું મેહરડા, પછી હેલે હામત રાઉત. કહુંબા તૈયાર થવા માંડ્યા, પણ કાઠીના હૈયામાં એક ફાળ ઉપડી છે.
કે રાત્રે તો વાળું વગરના હુતા છીએ, હવે આ ગોંડલના ઠાકોર સાહેબ પચાસ ઘોડે આવ્યા છે, ઠાકોર સાહેબને સાજે હું સન્માન કરવું જોઈએ, જમાડશું કેવી રીતે? ગોંડલના ઠાકોર સાહેબ પચાસ ઘોડે આવ્યા છે, ઠાકોર સાહેબને સાજે હું સન્માન કરવું જોઈએ, જમાડશું કેવી રીતે? અકલવંત નારીની વાત કોઈ ઉચરે, તવડ મારો ધણી મૂછ તાણે. ભલા આપાની ડેલીએ મહેમાન હોય અને દેતા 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 એક દિવસ ભલા આપાનો એવો આવી ગયો કે એક ટાણાનો અનાજ એની પાસે ન રહ્યું ભાઈ. અને એમાં મહેમાન જો આંગણે આવ્યા હોય, ડેલીએ મહેમાન કહુંબા લેતા હોય અને હૈયામાં ભલા આપાને ફાળ હોય કે મહેમાનને રોકવા છે પણ જમાડશું કેવી રીતે? ત્યારે પોતાના ડેલીના નળિયા ઉપર એક કાંકરી પડે અને ભલો આપો પોરહમાં આવી જાય. કાઠીણીએ જમવાની વ્યવસ્થા કરી નાખી છે, એટલે કે આજ મારા ગળાના હમ તમને જમ્યા વગર નહીં જવા દઉં. અકલવંત નારીની વાત કોઈ ઉચરે, તવડ મારો ધણી મૂછ તાણે, ઈ કલાવંત કુળવંત કાઠિયાણી ભાઈ. ત્રણેય પખાને ઉજળા કરી શકે એવી કાઠિયાણી જોગમાયા જેવી. પણ આજ ગોંડલના દરબારને કહું બો લેવરાવતા લેવરાવતા ભલા આપાને હૈયામાં એમ થાય છે કેવી રીતે જમાડશું, કાલ રાતે તો અમે વાળો વગરના હુતા છીએ. અને ઓરડે આવ્યા ભાઈ, કાઠિયાણી ગોંડલ ઠાકોર સાહેબ આવ્યા છે, ગોંડલ ઠાકોર સાહેબ પધાર્યા છે, પચાસ ઘોડે મહેમાન છે અને એમને સાજે હું આપણે જમી જમવાનું બનાવવાનું છે. મને ખબર છે કે કાલ રાત્રે આપણે બે માણા વાળું કર્યા વગરના ભૂખ્યા હોતા છે અને ગોંડલનો ઠાકોર સાહેબ આવ્યો છે એને જમાડશું કેવી રીતે? પણ આ દેશની ક્ષત્રિયાણી નિજ પોત સોતે બાલ પાલને મેં રઘુનાથ કે ગાયન ગાવતી થી, કહી જ્ઞાન ગીતા સમજાવતી થી, ભઈ મોત કા સાવ ભુલાવતી થી. અરે અભિયાગત દ્વાર પે દેખતી વે નિજ હાથ સે થાલ બનાવતી થી, મિજમાન કો ભોજન ભોજ બિના નિજ પુત સમાન જીમાવતી થી. ઈ ઘર અંબિકા થી અન રન કાલકા થી, સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી. ક્ષત્રિયાણી હતી, કાઠિયાણી હતી. એણે કીધું કે દરબાર આગ્રહ કરી કરી અને ગોંડલના ઠાકોરને જમવા માટે રોકજો, હું તમને ભૂંડા નહીં લાગવા દઉં. તમારા નામનો ચૂડો ધારણ કર્યો, તમારા નામની ચૂડલી ઓઢીને વીસ વીસ વર્ષ સુધી આ જિંદગીના તમારે હારે પસાર કર્યા છે, પણ તમને ખરાબ નહીં લાગવા દઉં. પણ જોજો હો, ઠાકોરને એવો આગ્રહ કરજો કે જમ્યા સિવાય જવાનું નથી. પણ કે કાઠિયાણી શું કરશું, આપણી પાસે કાંઈ ઘરેણું નથી, કોઈ જણસ નથી કે એને અડાણે મૂકી અને આપણે કંઈક વસ્તુ લઈ આવી. કાઠી મૂંઝાવાની જરૂર નથી. ટેકીલા માણસોની દુનિયામાં પરીક્ષા થતી હોય છે.
હમણાં મોઢવામાં એરું ગયો છે, મેં મારી નજરે જોયો છે. એક ફૂંક મારે તો ચૌદ ચૌદ ગાવના લીલા કંચન ખડને બાળી નાખે અને એક ડંસ મારે તો એક સેકન્ડમાં તાળવું ફાટી જાય. એવો કોબરા, એવો ભયંકર નાગ હમણાં મોઢ છાણાના મોઢવામાં ગયો છે. એને પકડી મારા હાથે ડંસ મરાવી અને મારા ખોળિયામાંથી પ્રાણ કાઢી નાખીશ. મળદા ઉપર પછી ઠાકોર જમવા નહીં રોકાય. પણ દરબાર, હું તમને ભૂંડા નહીં લાગવા દઉં હો. શું આ દેશની જોગમાયાઓ છે, શું આ દેશની આર્ય નારીઓ છે મિત્રો. દરબાર ઉભરતા પગે પાછા ડેલી આવ્યા. ઠાકોર સાહેબને આગ્રહ કરે છે, કહુંબા લેવાય છે, એક પછી એક અંજળિયું લેવાય છે. કાઠિયાણી ગઈ મોઢવામાં. એ મોઢવાના છાણા ફગાવતા ફગાવતા બરોબર એરું સર્પ છે, નાગ છે, હાથમાં આવ્યો ને પોતે પકડી લીધો નાગને. નાગને પકડી અને ડંસ મરાવવાનો પ્રયત્ન કરે છે, પણ આજ નાગ છે એ કાઠિયાણીને ડંસતો નથી, કાઠિયાણીને ડંખ નથી દેતો. કાઠિયાણી ત્રિલોકના નાથને પ્રાર્થના કરે છે, હુરજ નારાયણને પ્રાર્થના કરે છે, હે હુરજ નારાયણ, હે કાળિયા ઠાકર, અમારી એટલી બધી પરીક્ષા કરવાની હતી કે ખુદ કાળને હાથમાં લઈને ઊભી છું અને કાળ મને ડંસ નથી મારતો. આજ જો તું ડંસ નહીં માર ને તો મારા ધણીની આબરૂ જશે અને એની ભેળી ભેળી મારી આબરૂ જશે, મારે જીભ કરીને મરવું જોશે. પણ સર્પ મનમાં મનમાં કહે છે કે બાપ, તને હું ડંસ કેમ મારું? કારણ કે ધાધલોના કુળદેવ એના ઈષ્ટદેવ વાસુકી દાદા છે, એના ઈષ્ટદેવ નાગ છે. અરે બેટા, હું બીજું કોઈ નહીં, તું અને મને ઓળખતી નથી, હું તારી આ લાજ જાય એ માટે નથી આવ્યો, પણ તમારા બે જણાની આબરૂ રે એટલા માટે આવ્યો છું. તું ધાધલની દીકરી છો, દીકરીને બાપ કેમ ડંસ મારી શકે? મારાથી નહીં તને ડંસ મારી શકાય. એ આ એ બાજુ દરબાર, કાઠી દરબાર છે, ભલા આપા છે, એ ડેલીએ બેઠા બેઠા રાહ જોવે છે કે હમણાં મૃત્યુના સમાચાર આવશે, હમણાં સર્પડંશના સમાચાર આવશે. એ અડધો કલાક, કલાક, પણ કાઠિયાણીને મૃત્યુના સમાચાર ન આવ્યા અને આ બાજુ મોઢવામાંથી પકડેલા સર્પને કાઠિયાણી થપાટું મારતી જાય છે. એક થપાટ, બે થપાટ, પણ છટકીને નાગ પાછો મોઢમાં વીયો ગયો. કાઠિયાણીને ડંસ ન દીધો. અને આયા કાઠી દરબાર પાછા ઓરડે આવ્યા. કાઠીના મહર એ તો કાળજા હોહરવા નીકળી જાય એવા મહર હોય.
એટલું કીધું, કાઠિયાણી જીવતર વાલું લાગ્યું ને, મરવું બહુ દોયલું છે કાઠિયાણી, એમ મરી ન હગાય. હવે શું કરશું? મેં તો દરબારને બહુ, ગોંડલના ઠાકોર સંગ્રામસિંહજીને બહુ આગ્રહ કરીને જમવા રોક્યા છે. બહુ દોયલું છે કાઠિયાણી, એમ મરી ન હગાય. હવે શું કરશું? મેં તો દરબારને બહુ, ગોંડલના ઠાકોર સંગ્રામસિંહજીને બહુ આગ્રહ કરીને જમવા રોક્યા છે. દરબાર, વીસ વીસ વર્ષ સુધી તમારું પડખું સેવ્યું, પણ તમને મારા ઉપર વિશ્વાસ ના આવ્યો. મને મારો જીવ વાલો લાગ્યો એમ તમે મને મેણું મારો છો, એવા તમે મને મહર કરો છો. પણ દરબાર, મોઢવામાંથી નાગને મેં પકડ્યો પણ ખરો, એને થપાટું મારી પણ નાગ ડંસ નથી મારતો, મારા હાથમાંથી છટકીને પાછો મોઢવામાં વયો ગયો. બાકી મને જીવવું વાલું ન લાગે, કારણ કે હું તો એક ક્ષત્રિયાણી છું. હરી ફોજ ચડે રણ હક પડે, રજપૂત ચડે રાજધાની આકા તલવાર વડે, સનમુખ લડે કે શીશ દડે, જુવાનિયા કા રણ તાજ મરે, સુત ભ્રાત મરે, નિજ નાથ મરે નહીં રોવતી થી, પણ સબ ઘાયલ ફૌજ કો એક કરી તલવાર ધરી રણ જૂઝતી થી સોઈ હિન્દ કી રાજપૂતાનિયા થી. મને ઓળખી નહીં આપે. હવે એક મિનિટ આપ અહીંયા ઉભા રહ્યો અને હમણાં હું સર્પને પકડીને આવું છું. અને મોઢવાના છાણા મંડી ભાઈ ઉખેડવા, એક પછી એક, એક પછી એક, એક પછી એક છાણાનો ઘા મંડી કરવા. અને એમાં બરોબર સર્પ દેખાણો, સર્પને પકડી લીધો. અને આજ કાઠિયાણીએ ગળામાં સર્પની ગાંઠ વાળી, મળી તે તો કાળા રે સર્પનો કીધો કોરડો, અને માડી તે તો ભેળિયો રે ઉતારીને ભેટ જો ને વાળી. માડી તે કાળા રે સર્પનો કીધો કોરડો, દૈતને સંહાર કરવા માટે કાળા સર્પનો કોરડો કરતી હોય જેમ જોગમાયા, એમ આજ કાઠિયાણી ગળાની માલપા સર્પની ગાંઠ વાળી ભાઈ. પણ કેટલી સહજતાથી એને સર્પને ગળામાં નાખ્યો. ગામડું ગામ હોય, બાપ હટાણું કરવા ગયો હોય, દીકરીએ મોતીની માળા મગાવી હોય અને આખા દિવસમાં એક ગામમાં રાતે બસ આવતી હોય અને એમાં સાંજની બસ આવે અને દીકરીને ખબર પડે કે આ બસમાંથી હમણાં મારો બાપ ઉતરશે, હમણાં મારી માટે મોતીની માળા લાવીને આપશે. બાપ બસમાંથી હેઠો ઉતરે અને દીકરી ગડગડતી દોટ કાઢે અને થેલીમાંથી માળા કાઢીને દીકરીના હાથમાં આપે બાપ. એટલે જેટલી સહજતાથી મોતીની માળાને ગળામાં નાખે એટલી સહજતાથી સર્પને ગળામાં નાખીને ગાંઠ વાળી ભાઈ.
માડી તે તો કાળા રે સરપુનો કીધો કોરડો, અન માડી તે તો બેલીઓ રે ઉતારીને ભેટ જોન વાળી, એ મછરાળી મોગલ માડી આજ ગાંડી થઈ, ડણકી તું ડુંગર ગાલીએ. માડી તું તો ગાંડી થઈ, ઢણકી રે ડુંગર ગાલીએ. ગળાની માલપા સર્પની ગાંઠ વાળી છાતી હમાણો લાદનો ઘૂંઘટો તાણ્યો, કારણ કે આજુબાજુના માણસો કોઈ જોર ન જાય કે કાઠિયાણી ગળામાં સર્પને વીંટીને આવે છે. ઓરડામાં કાઠી દરબાર ઊભા છે, એની પાસે જઈ અને કાઠિયાણી ઊભા રહ્યા અને ઘૂંઘટાનો ઘા કર્યો. ભાઈ દરબાર, તમને વિશ્વાસ નહોતો આવતો ને મારા પર? લ્યો જોઈ લ્યો, આ ગળાની માલપા સર્પને નાગને વીંટાળીને આવી છું, એરુને વીંટાળીને આવી છું ગળાની માલપા. પણ આમ જ્યાં જોયું, કાઠિયાણી મસ્કરી કરો છો મારી? ક્યાં સર્પ છે? કે જો વિશ્વાસ નથી આવતો, ગળાની માલપા સર્પની એરુની નાગની ગાંઠ વાળીને આવી છું. અરે કાઠિયાણી, આવું રૂડું ઘરેણું ઘરમાં હતું તમે મને વાત ન કરી આજ દિવસ સુધી? અરે કાઠી, ઘરેણું નથી, આ સર્પ છે. કે કાઠિયાણી તને નથી દેખાતું, એ નાગ નથી, એ તો હોનાનું ઝૂમડું છે. ટેકેલા પુરુષોની હંમેશા ભગવાન પરીક્ષા કરે, પણ એની લાજ રાખતો હોય છે. આમ જ્યાં કાઠિયાણી અરીસાની સામે જોયું ત્યાં લાખો રૂપિયામાં ન મળે એવું નીલમ ને પન્ના ને પોખરા જડેલું સોનાનું ઝૂમણું હતું ભાઈ ગળાની માલપા. પણ કાઠિયાણીની આંખમાંથી દાડ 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 આહુડાની ધાર થઈ. પોતાના પિયરનો ઈષ્ટદેવ એ વાસુકી દાદાને મંડી ખમકારા કરવા ગયા, વાસુકી દાદા, તે મારી લાજ રાખી, નતરાજ મારી લાજ વહી જાત. હું જીભ કરીને મરી જાઉં પણ મારા ધણીની, મારા પતિની આબરૂનો ન જવા દઉં. પણ એ દાદા, મારી લાજ રાખી છે.
સાહેબ, જે જગદંબા, જે કાઠિયાણી, હું આવી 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 આર્ય નારીઓને હું જગદંબા કહું છું. આનાથી વિશેષ જગદંબા બીજી હોય કહી શકે કે પોતાના ધણીની, પોતાના પતિની કાઠીને આબરૂ રાખવા માટે કાળને પણ પોતાના હાથમાં લઈ અને પોતાના હાથના પોચા પર ડંખ મરાવવા માટે, પ્રાણ કાઢી નાખવા માટે તૈયાર હોય, ત્યાં ઈશ્વરને હોનાના ઝૂમણા બનીને આવવું પડે છે. મિત્રો, એમ નામ નથી મળતું, નથી મફતમાં મળતા, એના મોઘા મૂલ ચૂકવવા પડતા. અને એ વાણિયાને ન્યા હોનાનું ઝૂમણું અડાણે મૂકી અને ગાંડોલ ગોંડલના ઠાકોરને તે દિવસે એને જમાડ્યા. પચાસ ઘોડે આવેલો ઠાકોર છે એ કાઠીઓના ભોજન જોઈ અને અંદરથી ભલકારા છૂટી ગયા. સાબાસ ભલા આપા, સાબાસ સાબાસ હો, તારી જેવો મેં રોટલાનો મોટો દુનિયામાં કોઈ માણસ નથી જોયો. કાઠીનો રોટલો તો મોટો હોય, કાઠી આભરણ ધરણસર કાઠી, કાઠી અશરણ શરણ કહાય, અરે કરણ જસા દાતા નૃપ કાઠી અને ધણ કાઠી હથ ભૂત ધરાય. કદાચ ભૂત જો આવ્યા હોય ને તો ભૂત કોઈથી ભૂતનું પેટ ન ભરાય, પણ ભૂત જેવા ખાવાવાળાને પણ પેટ ઉપર હાથ ફેરવીને તૃપ્તિ થઈ જાય એવો જે અમીનો ઓડકાર કાઠિયાણીના હાથનું ભોજન ખાતા પછી આવતો હોય છે. આવા ટેકેલા પુરુષોની આબરૂ છે એ વિષમભર રાખતો હોય છે અને એના માટે કહેવાય, એ ધન્ય ધરા સોરઠ ભલી અમણી, જ રતન પાકતા ગાવા, જ રતન પાકતા ગાવા. હર હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ મહાદેવ. મેલી મમતા કુટુંબ ઘર બાર, ભૂલ ભય દીધ મૃત ને ડાર, ભૂલ ભય દીધ મૃત ને ડાર. એ ધન્ય ધરા સોરઠ ભલી અમણી, ધન્ય ધરા સોરઠ ભલી અમણી, જ રતન પાકતા ગાવા, જ રતન પાકતા.